ઉપલેટા ભારે પડેલ વરસાદને લઈને ખેડૂતોને થયેલ નુકસાની સર્વે કરી વળતર ચૂકવવા તાલુકા કોંગ્રેસ સહિત ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન અપાયું છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલા અતિ ભારે વરસાદ અને ઉપલેટા તાલુકાના તમામ ડેમોમાંથી છોડેલા પાણીના પૂરથી સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનોનું ધોવાણ થયું છે ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ પર ભારે વરસાદથી સદંતર નષ્ટ થયો છે નીચાણવાળા અનેક વિસ્તારો ખેતરો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ઘુસ્યા છે જેથી લોકોને ઘરવકરી સહિતની મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે તેમજ ખેડૂતોને ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે જેમાં ખેડૂતોના તમામ પાકો સદંતર નિષ્ફળ ગયા છે જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજા વાવેતર કરવા માટે પણ જોઈતી મૂડી રહી તમામ ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ઉપલેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિત તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદન આપી વહેલામાં વહેલી તકે ઉપલેટા તાલુકામાં કાયદેસર સર્વે કરી ખેડૂતોને વહેલું વળતર ચૂકવવામાં આવે જેથી કરીને આવનારા પાકોનું વાવેતર કરી શકે આ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોઈયાએ સરકાર સમક્ષ રજૂઆત કરી ઉપલેટા તાલુકામાં ખેડૂતો સહિત પશુપાલકો અને અન્ય પૂરથી થયેલ અન્ય લોકોને

તો ખેડૂતો બેઠા થઈ શકે તેવી પરિસ્થિતિ નથી એને ખેડૂત બેઠો ન થાય તો દેશ બેઠો ન થાય જય જવાન જય કિસાન નો જે આપણે એ નારો છે લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું છે કે દેશ ને આબાદી રાખવી માટે તો ખેડૂતોને વાહો થાપડવો પડે ખેડૂતોને આગળ લેવો પડે ખેડૂતો હશે તો જ આ બધું છે માટે અમે આજે બધા સાથે આ ગુપ્ત તાલુકાના બધા ખેડૂતો ભેગા થયા છે સરકાર પાસે એવી માગણી કરી છે કે તાત્કાલિક સહાય પેકેજ આપે અને તાત્કાલિક આ જે અતિવૃત્તિથી બધું સર્વે કરે એટલે તાત્કાલિક કરે તો ખેડૂતો પાછું એનું આગળ પાછળ એટલું બધું કામ કરી શકે એવી અમારી સાથે મારી વાત ગુજરાત કિસાન સભાનો નો પ્રમુખ સૌ ઓગસ્ટના જિલ્લા પગવાડિયામાં પડેલ ભારે વરસાદ થી ઉપલેટા તાલુકા અને સમગ્ર પંથક ની અંદર જે રીતે જમીનોના ધોવાણ થયા પાક બળી ગયા તણાઈ ગયા અને વિચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જવાથી ગર્વ કરીને ભારે નુકસાન થયું પશુધનને નુકસાન થયું ખેડૂતોના સાધનોને નુકસાન થયું આ નુકસાની ખેડૂતોની કમર તોડી નાખે એવી નુકસાની છે અને સરકારે આ નુકસાની અંગે તાત્કાલિક સ્પેસ ટેકનોલોજીથી સર્વે કરાવી અને તાત્કાલિક લીલો ગ્રસ્ત જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને અને ગ્રામ્ય જનતાઓને જે માત્ર એસડીઆરએફ ની યોજના તળે સહાય આપવામાં આવે છે તેને બદલે

અતિ ભારે વરસાદ પણ નોંધાયો છે ખેડૂતોના ઉભા પાકો બળી ગયા છે આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર વેણુ મોજ જેવી નદીઓ એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે તાત્કાલિક ધોરણે રેન્ડમલી સર્વે કરીને

અને આજુ ના તારીખ માં અમે મામલતદાર સાહેબ ને આવેદન પત્ર આપશું અને એનો ચોવીસ કલાક ની અંદર અમને જવાબ